તો હાલો મિત્રો, સ્વાગત છે આપણો ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે હવારના પોરમાં જો આ લાકડીને કોથળી લઈ લીધી છે, કારણ કે મિત્રો વરસાદ છે ને આવવા જેવું જ છે. આગળ તે રેડું વયું ગયું, આજે તો બધું ભીનું કરીને વયો ગયો છે. અને આજે આ ટીંડોરાના વેલામાં કેવો મસ્તીના ધોરા ફૂલ આવ્યા છે. તો આપણે જવું છે શું ચારવા થાંભલા વારે. તો જો ઓલી પાડીમાં ગઈ છે, તો ચાલો હવે ત્યાં જઈએ. તો બને વ્લોગમાં. તો મિત્રો, આજે કંઈક નવીન નવીન ફ્રૂટ આવ્યું છે સાંજે, જોઈ લ્યો મિત્રો. આને શું કહેવાય છે કોમેન્ટ કરી નાખો. તો મિત્રો, આને છે ને ડ્રેગનફ્રુટ કહેવાય છે. અને ભાઈ અંદરથી છે ને ધોરા કલર નીકળે છે ને ભાઈ બહુ ટેસ્ટી હોય. મેં એક ફેરે ખાધું હતું. તો આમાં તો ધોરું નીકળે કે લાલ નીકળે કંઈ ખબર નથી. ખાવાની બહુ મજા આવે. ચાલો બન્યા વ્લોગમાં. તો મિત્રો, જો અંદરથી છે ને લાલ કલરનું ડ્રેગનફ્રુટ નીકળ્યું છે, જો આ આખા લાલ થઈ જાય. જો ચાલો, આવું તમે ખાધું નથી ખાધું કોમેન્ટ કરી નાખો. તો મિત્રો, જો આ શીશીમાં પાણી પાણી થઈ ગયું. જો એટલું બધું પાણી નથી, હેવર થઈ જાય એટલું, પણ પાણી છે જો એટલી ખબર છે. લ્યો, આ સાઈડ આમ પાછળ થોડું થોડું છે. જો આ ખાબોચિયા ભર્યા, જ્યાં વર્કિંગ હોય ને ત્યાં પાણી ભરાઈ જાય, ત્યાંથી પછી પાણી આમ આમ ધીરે ધીરે નીકળી જાય. જો આમાં આ ભેહું છે ને અપલખણી હાલે જ નહીં. ચાલો બન્યા રહીએ વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, જો આ આખો થાંભલો પલળી ગયો છે. આ થોડોક એટલો જ કરો હે, બાકી વાં આખો થાંભલો પડી ગયો, પડી નહીં પલળી ગયો. એટલો વરસાદ પડ્યો છે. લ્યો ને, સાચી વાત કરું ને તો આ થોડીક કોઈ જગ્યાએ એમાં આપણે બેઠા છે ને જાહિદભાઈ ભેહું ચારે છે, જોઈ લ્યો. અને આપણે એક ભેંસનું ધ્યાન રાખવાનું કાલ કહીશું. ચાલો બન્યા બ્લોગમાં, ખોટી લપ નહીં. ઓહો મિત્રો, જોવું તો તમને કીધું હતું ને, આ વાદળ ફૂલ થઈ ગયો આદર. અને આ જોવું તો મેં વરહે ફૂલ આગળ રેડું ગયું છે આ બધું પલાળીને. અને જો આ થોડીક કોરાણ છે ને એમાં હું રાજુ બે બેઠા અહીં, અને માં જાહિદભાઈ રેનકોટ પહેરીને એમ બેહું ચારે. બાકી અહીં થાંભલામાં થોડોક ઓઢર નામી આવે છે અને છાંટા ફૂલ વરહે. આગળ તો વયું ગયું એક રેણું. હવે જો આ સાઈડ ફૂલ જાય, આથી રેણું જો આવું હતું અમારે, આખું પૂર્યું રેણું હતું. ચાલો બન્યા રહ્યો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, નાઈ ધોઈને એકદમ થઈ ગયા મસ્ત મજાના ફ્રેશ. અને આ સાઈડ જોઈ લ્યો, ભેહું ચરવા આવી ગયા છે ને જો મેં બાકાજી ગેડી બોલાવે છે, જોઈ લ્યો આ રેડું ચાલુ જ છે. અને જો અહીંયા કૂતરો બેસી ગયો કોરાઠામાં, અને આ ભેંસને અલગ રાખી છે. અને આજે આપણે શાયરીની વરી લોકેશન અહીંયા જ છે, તો અહીંયા આગળ જવાય એમ નથી, અહીંયા છાંટા પડે છે, તો આપણે અહીંયા બેઠા બેઠા જ ઉતારવાને. તો ચાલો ઉતાર નાખીએ. કે સુધીર, કળિયુગ છે યાર, અહીંયા જે સાચો સંબંધ નિભાવે છે ને એની કદર નથી. શું કીધું છે કે અહીંયા સાચો સંબંધ નિભાવે છે ને એની કદર નથી, પણ સાહેબ જે સારો દેખાડો કરે છે ને એની કદર છે હો.
તો મિત્રો, શાયરી ઉતાર લીધી છે. શાયરી કેવી લાગી જો કમેન્ટ કરી નાખજો. હા, અને મિત્રો, આગળ એક રેડું વયું ગયું છે અને આપણે જે વિડીયો ઉતારતા ભૂલી ગયા, ફોન પડ્યો તો કોથરીમાં અને આ જોવું તો બધું ભીંજાઈ ગયું છે. અને જો આ રાજુડા બેઠો હોય ને જાહિદભાઈ આવી ગયા ને રેનકોટ ઉતાર નાખ્યો, વળી આગળ રેણું વયું ગયું હોય. અને જો ભેહું મસ્ત મજાની ચરે છે. બાકી શાયરી કેવી લાગી જો ફટાફટ ફટાફટ કમેન્ટ કરો, ફટાફટ કરી નાખો. હાલો. તો મિત્રો, કીધું તું ને બાકાજી કી બોલીએ બોલી. જો વાં ભેહું ચરે છે અને આ જવતા વરસાદ બાકાજી કી બોલાવે, અહીંયા જવતા છાંટા પડે. ઓહો, ફોનમાં છાંટા પડે છે યાર. કોથળી તો લઈએ પણ હાલો ફટાફટ ફોનને અંદર મૂકી દઈ. ચાલો બને બ્લોગમાં. ફાઇનલી મિત્રો, જો આ દતી આવે હાવડો પાસે, એને જવું હું ઘેર. હજી 5-10 મિનિટની વાર છે, એટલે એને કેવું ભાઈ ખંભો થોડીક વાર ખંભો. બાકી આ બધા હરખા ચરે. અટાણે ભાઈ આવે ને તઈ ઘડીક વાર ભાઈ બાકાજી કી બોલાવે, પણ હવે જવાનો ટાઈમ થાય ને તઈ ચરવા માંડે. અપલખણી ને હાય આયે આને ખલો થાય. હવે જવા ટાણે જ તઈ ચરે. હા કે હવે હાલ તો થાઉં તઈ જ ચરવા માંડે. બાકી હા કે હજી લેવ જ છે, વાંથી વાન વાંથી વાં વાંથી વાન વાંથી વાં, એટલે ભેગું નહીં ખલો થતો હોય મિત્રો. આપણે કંઈ પણ થતું નહીં ખલો કોઈ ના જરૂર. સાંભળો ગાઈઝ, ઘેર આવી ગયા હે ને હવે આજના બ્લોગ માટે બસ એટલું જ. મળી કાલ બીજાના ધમાકેદાર બ્લોગ સાથે. આમથી રામે રામ ડેરાન, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. પહેલાં મિત્રો, તમે શાયરી કેવી લાગી જો કમેન્ટ કરી નાખો. ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, કારણ કે મિત્રો આપણે 400 સબસ્ક્રાઈબરના બહુ નજીક છીએ, એટલે કે 16 સબસ્ક્રાઈબર ઘટે તો ફટાફટ 16 સબસ્ક્રાઈબર કરાવો અને 400 સબસ્ક્રાઈબર પર ધમાકેદાર સ્પેશિયલ સ્પેશિયલ વ્લોગ આવી, એટલે 400 સબસ્ક્રાઈબર ફટાફટ પૂરા કરાવો. બાકી મળીએ કાલ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એક કોમેન્ટ કરી નાખજો અને લાઈક કરી નાખજો.